નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. યુનિવર્સિટીઓમાં ચાલતા વિવિધ કોર્સમાં પ્રવેશ માટે વિદ્યાર્થીઓને થઈ રહેલા અન્યાય મામલે NSUI દ્વારા university ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. NSUIના આગેવાનો અને કાર્યકરો university કાર્યાલય ખાતે એકઠા થયા હતા અને સૂત્રોચ્ચાર કરી આવેદનપત્ર આપ્યું હતું.
વિદ્યાર્થીઓને, વિદ્યાર્થીઓને.
આ કાર્યક્રમ અંગે NSUIના આગેવાને માહિતી આપી હતી.
યુવક કોંગ્રેસ. છેલ્લા ઘણા ટાઈમથી આપણે જોઈએ છીએ કે આ gcas portal ના હિસાબે સમગ્ર ગુજરાતમાં વિદ્યાર્થીઓને મુશ્કેલી પડે છે. સરકારે માત્ર ને માત્ર એની એજન્સીઓને ફાયદા કરાવવા માટે gcas portal ની રચના કરી. ગયા વર્ષે પણ આ પોર્ટલમાં એડમિશન પ્રક્રિયા ફેલ ગઈ હતી, જેના કારણે હાલ એવી વ્યવસ્થા થઈ છે કે સરકારી ઘણી યુનિવર્સિટીઓ ખાલી રહી છે અને જ્યારે પ્રાઇવેટ યુનિવર્સિટીઓને એડમિશન ફાળવવા માટે આ પોર્ટલ. આપણી યુનિવર્સિટીમાં ડિપ્લોમા કોર્સિસમાં એડમિશન લેવા ઘણા વિદ્યાર્થીઓ ઈચ્છુક છે, પણ માત્ર ને માત્ર કુલપતિની દાદાગીરીના હિસાબે અમુક કોલેજોને વર્ગ વધારો નથી આપતા, જેના કારણે પ્રાઇવેટ યુનિવર્સિટીમાં ચાલતા ડિપ્લોમા કોર્સને લાભ અપાવવા માટે કુલપતિ દ્વારા વર્ગ વધારો આપવામાં નથી આવતો. અમારી આજે એવી માંગણી છે કે તાત્કાલિક gcas portal બંધ કરી કુલપતિ ઉપર રજૂઆત કરી ઓફલાઈન પ્રવેશ પ્રક્રિયા ચાલુ કરવામાં આવે અને જે કોલેજો દ્વારા વર્ગ વધારો માગવામાં આવ્યો છે અને ડિપ્લોમા કોર્સમાં જે વિદ્યાર્થીઓ એડમિશન લેવા ઈચ્છે છે તેમને તાત્કાલિક ન્યાય આપવામાં આવે. આજના દિવસમાં જો નિર્ણય ન કર્યો, ડિપ્લોમા કોર્સવાળા વિદ્યાર્થીઓને જો એડમિશન ન મળ્યા લાગતી જે લોકો ઈચ્છે છે કોલેજોમાં, તો NSUI દ્વારા તાત્કાલિક આંદોલન કરવામાં આવશે અને કુલપતિનો ઘેરાવ પણ કરવામાં આવશે.
gcas portal મારફત પ્રવેશ પ્રક્રિયાથી મોટાભાગના વિદ્યાર્થીઓને અન્યાય થઈ રહ્યો હોવાથી university દ્વારા વ્યવસાયલક્ષી કોર્સની બેઠકો વધારી ઓફલાઈન પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવા માગણી કરવામાં આવી છે.